ઈડરના સપ્તેશ્વર ખાતે સાબરમતી નદીમાં મગરે શ્વાનનો કર્યો શિકાર. સાબરકાંઠા ઈડર તાલુકામાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ સપ્તેશ્વર ખાતે સાબરમતી નદીમાં એક મગરે શ્વાનનો શિકાર કરતાનો વિડીયો વાયરલ થયો છે. આ ઘટના બાદ ભક્તો અને સ્થાનિક લોકોમાં ભય ફેલાયો છે. છેલ્લા કેટલાક સમયથી સપ્તેશ્વર મહાદેવ મંદિર નજીક સાબરમતી નદીમાં મગર હોવાના અહેવાલો અને વિડીયો સામે આવી રહ્યા હતા. જો કે હવે મગર દ્વારા શ્વાનનો શિકાર કરાતા તેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયુવેગે પ્રસર્યો છે. સપ્તેશ્વર મહાદેવના દર્શને માત્ર ઈડર જ નહીં, પરંતુ સમગ્ર જિલ્લાના આસપાસના વિસ્તારોમાંથી અગણિત શિવ ભક્તો આવતા હોય છે. આ ભક્તો નદીના કિનારે બેસી શાંતિનો અનુભવ કરે છે અને ઘણા લોકો પાણીમાં સ્નાન પણ કરતા હોય છે. નદીમાં મગર હોવાની પુષ્ટિ થતાં ખાસ કરી બાળકો અને વૃદ્ધો માટે જોખમ ઊભું થયું છે. આ ઘટનાના પગલે સપ્તેશ્વર મંદિરના ટ્રસ્ટીઓએ પણ ગંભીરતા દાખવી છે. તેમણે એક વિડીયો વાયરલ કરી શિવભક્તોને સાવચેત રહેવા અને નદીના પાણીથી દૂર રહેવા સૂચન કર્યું. ભક્તોને નદી કિનારે જતી વખતે સાવધાની રાખવા અને નદીમાં પ્રવેશ ન કરવા અપીલ કરવામાં આવી છે. વન વિભાગ દ્વારા આ મામલે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોની માંગ છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.